Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
તારે જતીન ઉર્ફ લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ રાખવો પડશે, નહીતર તારા પતિને બધું કહી દઈશ, એવી ધમકી આપીને પરિણીતા પર ત્રણ જણાએ વારાફરતી દુષ્કર્મ આચર્યું. હવસખોરના ત્રાસથી કંટાળીને પરિણીતાએ પતિને વાત કરતા આખો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. મહિધરપુરા પોલીસે 30 વર્ષીય પરિણીતાની ફરિયાદ લઈને બળાત્કારનો ગુનો દાખલ કર્યો. બીજી તરફ પોલીસે બળાત્કારના ગુનામાં જતીન ઉર્ફ લાલો રમેશ રાણા, પિયુષ લક્ષ્મણ ઉત્તેકર અને તેનો ભાઈ વિશાલ લક્ષ્મણ ઉત્તેકરની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ 30થી 35 વર્ષના છે. એટલું જ નહીં, ત્રણેય પરિણીત છે અને સંતાનો પણ છે. પોલીસે કહ્યું કે શરૂઆતમાં વર્ષ 2016માં પરિણીતા જોડે જતીન ઉર્ફ લાલો રાણાએ મિત્રતા કરી હતી. પછી પરિણીતાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો. પરિણીતાને બે ભાઈઓએ બ્લેકમેલિંગ કરીને કહ્યું કે તારા જતીન સાથે સંબંધ છે, એમ કહીને બંને ભાઈઓએ વારા પરથી પરિણીતાના દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, પરિણીતાના મોબાઈલમાં વિડીયો બનાવીને તે વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપી હતી. આ ત્રણેય આરોપી હીરાના કારખાનામાં કામ કરે છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.